દોસ્તો, તમે જોઈ શકો છો શૈલેષભાઈની સાથે આપણે આ યાત્રા કરી રહ્યા છીએ ત્યારે આ વન વિભાગ દ્વારા સરસ મજાની પથ્થરોની દિવાલો કરવામાં આવી છે અને શૈલેષભાઈ આજે આપણને એ કદમનું ઝાડ દેખાડવાના છે. શૈલેષભાઈ, એ કદમનું ઝાડ તમે કયો છો?
હા.
તો એના વિશે થોડીક માહિતી આપો. એ કદમનું ઝાડ એટલે પણ શું એનો મતલબ?
કદમનું ઝાડ એટલે ખાસ કરીને કૃષ્ણ ભગવાનને પ્રિય એવું કોઈ વૃક્ષ હોય તો એ કદમ છે.
બરાબર.
કૃષ્ણ ભગવાનની સાથે એ જોડાયેલું વૃક્ષ કહેવાય છે. બરાબર. અને આ જે કદમનું ઝાડ રહ્યું ને, એ મોટાપણે આ જગ્યામાં બહુ ઓછું થતું હોય.
બરાબર, હા.
પણ આ એક વિસ્તાર એવો છે કે જ્યાં એક કદમનું ઝાડ થવાથી અને એના જે ફળ અને બીજ આજુબાજુમાં પડવાથી અનેક કદમના વૃક્ષો ઉગી આવેલા છે.
કેટલા સમયગાળો હશે શૈલેષભાઈ?
જે આપણે આ કદમનું ઝાડ અંદાજિત 500 વર્ષ પ્રાચીન કહેવાય છે.
500 વર્ષ પ્રાચીન. અને દોસ્તો, આ જગ્યાએ કદમનું ઝાડ છે તેમજ શૈલેષભાઈએ આ આપણને સારી એવી આગળના દર્શન કરાવ્યા. હવે અહીંયા બીજું તમે કીધું શૈલેષભાઈ કે એ જગ્યાએ સાડાવાળી માતાજી, પછી બીજવડ કે પછી નાગબાઈ માતાજી, આ બધું છે ને પાછું?
અહીં ઘણું છે. આપણે અહીંયા સ્થળ ઉપર જઈને એની માહિતી પણ આપીશું અને આપણે દર્શક મિત્રોને દેખાડીશું પણ. આ એક આપણે જે કાચા માર્ગે હાલી રહ્યા છીએ ત્યાં જ આગળ જઈશું એટલે એક બોર્ડ આવશે, ત્યાં આપણે દર્શક મિત્રોને બતાવીએ.